પથારીમાં ફોન વાપરતા લોકો માટે એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો ઘણા લોકોને મોડી રાત સુધી પથારીમાં સૂતી વખતે મોબાઈલ ફોનનો ઉપયોગ કરવાની આદત હોય છે. આ આદત સ્વાસ્થ્ય માટે ખતરનાક સાબિત થઈ શકે છે. જો કે સૂતા સૂતા ટીવી જોવું કે પુસ્તક વાંચવાથી પણ સ્વાસ્થ્ય પર અસર થાય છે. ઘણા લોકોને મોડી રાત સુધી પથારી પર સૂતી વખતે મોબાઈલનો ઉપયોગ કરવાની આદત હોય છે. આ આદત સ્વાસ્થ્ય માટે ખતરનાક સાબિત થઈ શકે છે. સૂતા સૂતા ટીવી જોવી કે પુસ્તક વાંચતાથી પણ સ્વાસ્થ્ય પર અસર થાય છે. તાજેતરમાં એક એકાઉન્ટ પર સૂતી વખતે મોબાઈલનો ઉપયોગ કરવાના ગેરફાયદા વિશે જણાવવામાં આવ્યું છે અને ચાલો જાણીએ કે સૂતી વખતે મોબાઈલનો ઉપયોગ કેવી રીતે સ્વાસ્થ્યને નુકસાન પહોંચાડી શકે છે. સૂતી વખતે મોબાઈલ ફોનનો ઉપયોગ કરવાથી, પુસ્તક વાંચવાથી કે ટીવી જોવાથી માથાના પાછળના ભાગ, ગરદન અને ખભાના સ્નાયુઓમાં તણાવ આવી શકે છે, જેના કારણે સવારે ઉઠ્યા બાદ માથાનો દુખાવો, ખભામાં દુખાવો અને ગરદનના દુખાવાની ફરિયાદ થઈ શકે છે. સૂતા સૂતા મોબાઈલ વાપરવાથી, પુસ્તક વાંચવાથી કે ટીવી જોવાના કારણે સવારે ઉઠ્યા પછી તમને ચક્કર આવી શકે છે. શરીરને નિયંત્રિત કરતા સ્નાયુઓ કાનની પાછળ હોય છે અને સૂતી વખતે મોબાઈલનો ઉપયોગ કરવાને કારણે તે યોગ્ય રીતે કામ કરી શકતા નથી. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.